आज सूर्यपुत्री तापी माता का जन्मदिन था। तापी नदी करोड़ों लोगों की जीवन रेखा है। एक समय इस तापी माता का स्वरूप इतना सुंदर था कि लगता था कि हम विदेश यात्रा कर रहे हैं, लेकिन अब बात गंदगी पर आ गई है। आज अश्विनी कुमार ऑन रामनाथ महादेव ओवारा, हरीश भाई गुर्जर और सूरत शहर कांग्रेस ने सफाई अभियान कार्यक्रम रखा, जिसमें सभी कार्यकर्ताओं ने कड़ी मेहनत करके तापी माता ओवारा को साफ किया। हरीश भाई गुर्जर ने कहा कि सूरत शहर के सभी ओवारा पर सुरक्षा गार्ड लगाए जाएं और पुलिस की ओर से कॉम्बिंग की जाए समय समय पर, क्योंकि नदी तट पर शराब, गांजा, चरस, नशीली दवाओं और जुआ की तस्करी की जा रही है और नदी तट पर गंदगी करने वाले लोगों पर जुर्माना सहित नियम लागू किए जाने चाहिए। हरीश भाई गुर्जर।
પાછી લઈ ગયા. અને હું દરેક નાગરિકને નિવેદન કરીશ, તમે નદી કિનારે આવો ને તો કંઈ લેતા નહીં આવવાનું, એક એક કચરો લેતા જવાનું હાથે અને ઉપર ફેંકી દેવાનું એના કચરાના ડસ્ટબિનમાં.
તમે અહીંયા જો મુકેશભાઈ, અહીંયા તર્પણ વિધિ માટે લોકો આવે છે આ ઓવારા પર.
બસ.
અહીંયા ઓવારે આવે અને તાપીમાં પધરાવાની જગ્યાએ તાપીની અંદર જે કચરું હોય એ એક કચરું તાપી માના નામથી લઈ અને ઉપર લઈ જવું, એટલે તાપીના ઓવારા કાયમ માટે સ્વસ્થ રહે ને સારા રહે.
બિલકુલ. પ્રતિક સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને સામાજિક કાર્યકર્તા અશ્વિનીકુમાર. આજે અમારા સુરત શહેરની કોંગ્રેસની ટીમ વતી એ સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવા આપ્યો છે. અમને બહુ બધું અભિનંદન આપું છું, કારણ કે છેલ્લા ઘણા સમયથી, વર્ષોથી મેં આવેદનપત્ર આપ્યા છે, લેટર પેડ આપ્યા છે કે દરેક ઓવારા પર સિક્યુરિટી ગાર્ડ હોવા જોઈએ અને રોજે રોજ પોલીસ સ્ટેશનનું પમ્પિંગ હોવું જોઈએ, કારણ કે જે ન્યુસન્સ થાય છે ને એ મોટાભાગે ઓવારા પર થાય છે. સામે પારથી દારૂ લાવવું હોય, ગાંજાનું, ડ્રગ્સનું, જુગાર બધું મોટાભાગે ઓવારા પર થતા હોય છે. વિષય આ કે આ જવાબદારી પોલીસ કમિશનરની અને પોલીસવાળાની છે. બીજું હું કહેવા માંગીશ સુરત મહાનગરપાલિકા કમિશનરને, એમણે પણ કમ્પલસરી મહિનાના એક દિવસ એસએમસીના અધિકારીઓને સફાઈ અભિયાન રાખવામાં આવે. આજે તમે જોઈ શકો છો, સ્ટાફ તો ઘણો મોટો છે, પણ ચાર જ સાધન લઈને આવ્યા છે. કેટલા સાધન છે તમે ગણી લો, 1, 2, 3, 4, 5 અને 6 સાધનથી અમે નદી સાફ કરવા આવ્યા છે. વિચાર કરો, સુરતની આ પરિસ્થિતિ છે, 62,000 કરોડનું બજેટ અને નદી સફાઈનું 400થી 600 કરોડનું બજેટ, એમાં અમારી પાસે 6 સાધન છે, એમાં નથી પાવડો, નથી તગારું. એટલે મૂળ કોઈનામાં લાગણી નથી, કોઈનામાં ભાવના નથી. જે દિવસે સુરત શહેરની જનતામાં, હું કોઈ અધિકારીનો વાંક નથી કાઢતો, પણ આ જે ઉપરના અધિકારી છે એમને જવાબદારી હોવી જોઈએ કે વોર્ડની અંદર પૂરતો સામાન હોવો જોઈએ અને મહિનાના એકવાર દરેક વોર્ડ પર સફાઈ અભિયાન હોવું જોઈએ. કારણ કે આજે અમે આ ગંદકી જોઈ લો, તૂટેલી નાવડી, તૂટેલી મૂર્તિ, કપડાં, આ બધું નદીમાં નહીં નાખવું જોઈએ. હું સુરતની જનતાને નિવેદન કરીશ કે એમાં આપણી પણ જવાબદારી છે કે તમે કોઈ પ્રસંગ કરો, કોઈ તમારા મરણ મોત હોય, જન્મ હોય, આવું કહું તો કમસે કમ કચરું નદીમાં નહીં નાખે. જય હિન્દ, વંદે માતરમ. અમે લોકો અરજીઓ આપી છે, વારંવાર નિવેદન કર્યા છે અધિકારીને કે સુરત શહેરની અંદર જેટલા પણ ઓવારા હોય, બ્રિજ હોય, ત્યાં કમ્પલસરી સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે, કમ્પલસરી સિક્યુરિટી ગાર્ડ. કારણ કે આજે લગભગ 400થી 600 કરોડનું બજેટ છે નદી સફાઈ અભિયાનનું, પણ આપ તમે જોઈ શકો છો કે નદી કિનારા એકદમ બદતર હાલતમાં છે અને દરેક ઓવારા પર દારૂ, જુગાર અને નશાના અડ્ડા છે અને ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ થાય છે સુરત શહેરની અંદર એ મોટે ભાગે ઓવારા પર થતી હોય છે, ઓવારા પર. એટલે મારી સુરત શહેર પોલીસ કમિશનરને, નગરપાલિકાના કમિશનરને મારું નિવેદન છે કે તમે જે હિસાબે જે અમારે મુહિમ ચલાવી છે સુરત શહેરને જાગૃત કરવાની, એવી જ જાગૃતતા આ જેટલા બી સુરત શહેરની લગતા જેટલા બી ઓવારા છે, બ્રિજ છે, ત્યાં કમ્પલસરી સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે અને પોલીસની ત્યાં કમ્પલસરી રિવિઝન હોવું જોઈએ. ત્યાં કેમ્પેન કરે પોલીસવાળા રાત દિવસ ઓવારા ઉપર. કારણ કે જેટલા બી આજે નુસેન્સ હું જોઉં છું સુરત શહેર વર્ષોથી હું જોઉં છું, મેં ઘણીવાર વિડીયો બનાવ્યા છે, ઘણીવાર આવેદનપત્ર આપ્યા છે, પણ આજ સુધીનો નિકાલ નથી આવ્યો. એટલે આ મારી નિવેદન છે સાહેબને, અધિકારીઓને, પોલીસ કમિશનરને, મ્યુનિસિપાલિટી કમિશનરને કે જેટલા સુરત શહેરના ઓવારા છે, કામરેજથી સ્ટાર્ટ થાય અને હજીરા સુધી જે ઓવારા છે ત્યાં કમ્પલસરી પોલીસ બંદોબસ્ત બે મતલબ આવે અને સિક્યુરિટી ગાર્ડ નગરપાલિકાના અને પોલીસના હોમગાર્ડ એની સુરક્ષામાં બેસાડવામાં આવે. જય હિન્દ, વંદે માતરમ. આ બધી માતાજીની ચુંદડી છે, આ બધી માતાજીની ચુંદડી આમાંથી નીકળે છે. આ તમારા દીવા, આ તમારું ઘી, આ પ્લાસ્ટિકના ડબ્બા પણ લોકો અહીંયા ફેંકી જાય છે. કઈ ભાષામાં આ લોકોના વખાણ કરો આવા નાલાયક માણસોના? આ ચુંદડી, આ બધી તમે જોઈ શકો છો, આ બધી સામગ્રી તમે અહીં ફેંકી જાઓ. આ નારિયેલ,
દારૂ મૂકી જાય અહીંયા.
આ દારૂ તો ગુજરાતમાં ખુલ્લેઆમ વેચે છે, દારૂ તો શું કેવું હવે યાર. આ જોઈ શકો છો, આ ચુંદડી, જો આ ચુંદડી, આ ચુંદડી, આ બીજી ચુંદડી. આ ભગવાનના ફોટા માતાજીના. મિત્રો પ્લીઝ, મારો આ મકસદ તમારો એટલો જ છે, આ સફાઈ અમારાથી થવાની નથી, પણ તમને જાગૃત કરવા આજે સુરત મહાનગરપાલિકાની જે ટીમ આવી છે તમને જાગૃત કરવા માટે આવી છે કે મિત્રો આ 400 કરોડનું જે બજેટ છે ને આ તમારા હિસાબે વપરાય છે. આ જો ગંદકી, આ જો ગંદકી. એટલે તમે જાગૃત થાઓ અને પ્લીઝ મહેરબાની કરીને તમારી જે પણ પૂજાપાઠ વિધિ ઓવારા પર કરો ને એનો સામાન તમે પાછો લઈ જાઓ અને એને કચરાપેટીમાં ફેંકી દો અથવા પેલા ફૂલ ફોટાને પાછા આપી દો, એ પાછી વસ્તુ કોઈકને વેચશે. આ જો બધી ચુંદડી, આ માતાજીનો ફોટો, મહાકાળી માતાનો. હું કોઈનું અપમાન નથી કરતો, કોઈ ધર્મનું, પણ આ જેણે પણ ફેંક્યું છે એ વ્યક્તિ નાસ્તિક હશે, ભગત નહીં હોય.